કહેવત છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આ કહેવતને સાર્થક કરી છે સુરતની સત્તર વર્ષીય કિશોરીએ. નેશનલ લેવલે વેઇટ લિફ્ટિંગમાં સુરતનું ગૌરવ વધારી ચાર ગોલ્ડ મેડલ જીત્યા છે. ત્યારે પ્રેક્ટિસ દરમિયાન કમરની માંસપેશી ફાટી ગઈ હતી, જ્યારે ડોક્ટરે આ સ્પર્ધામાંથી હટી જવા માટે સલાહ આપી, તેમ છતાં હિંમત હાર્યા વગર આ કિશોરીએ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો અને ચાર ગોલ્ડ મેડલ જીત્યા છે. ત્યારે આવો જોઈએ આ અહેવાલમાં કે કોણ છે આ હિંમતવાન કિશોરી. હાલ ભારતભરમાંથી વિવિધ સ્પર્ધાઓમાંથી ખેલાડીઓ ઉભરીને આવી રહ્યા છે. ખાસ કરીને સ્પોર્ટ્સ ક્ષેત્રની વાત કરવામાં આવે તો ઓલિમ્પિકમાં પણ ભારતે સમગ્ર દુનિયામાં ડંકો વગાડ્યો હતો. ભારતમાં ધીમે ધીમે ખેલાડીઓ અલગ અલગ સ્પર્ધા થકી પોતાનું અને દેશનું નામ બનાવી રહ્યા છે. ત્યારે સુરતની સત્તર વર્ષીય વિધિ માવાણી નામની કિશોરીએ એક વર્ષ પહેલા વર્લ્ડ ચેમ્પિયન વેઇટલિફ્ટિંગની પ્રેક્ટિસની શરૂઆત કરી હતી. ધીરે ધીરે કરેલી આ શરૂઆત આજે ગોલ્ડ મેડલ સુધી પહોંચી ગઈ છે. અત્યાર સુધીમાં પચીસથી પણ વધુ મેડલ વિધિ જીતી ચૂકી છે. ત્યારે હૈદરાબાદ ખાતે વેઇટ લિફ્ટિંગની સ્પર્ધામાં સુરત તરફથી વિધિ માવાણીએ ભાગ લીધો હતો. અનેક ખેલાડીઓની વચ્ચે વિધિએ પોતાના આત્મવિશ્વાસ અને આત્મબળથી આ સ્પર્ધા જીતી હતી અને ચાર ગોલ્ડ મેડલ જીતી સુરત સહિત ગુજરાત અને દેશનું નામ રોશન કર્યું હતું.
મારું નામ વિધિ માવાણી છે. હું powerlifting national champion gold medalist હતી. હમણાં strength lifting international world championship gold medalist થઈ છું. ત્યાં હું સબ જુનિયર, જુનિયર બંને કેટેગરીઝ રમી હતી. તેમાં બંને કેટેગરીઝમાં બબે ગેમ હતી, તો બબે ગેમમાંથી બંને કેટેગરીઝમાં ગોલ્ડ, કુલ ચાર ગોલ્ડ લઈને આવેલી છું. અને એ કોમ્પિટિશન રમવા જવાની હતી ત્યારે કોમ્પિટિશનના પહેલાં આગલા વીકથી મારી કમરનો મસલ ફાટી ગયેલો, ત્યારે મસલ્સમાં પ્રોબ્લેમ આવી ગયેલી, તો મસલ્સને રિકવર કરવા માટે ડૉક્ટર પાસે જતા હતા ડેલી. તો ડૉક્ટર્સ કહેતા હતા કે તું ગેમ ના રમ ને તો સારું છે, તારી કાં કમર તૂટી ગયેલી છે. તો મેં ડૉક્ટરને એવું કીધું કે કાં મારી કમર તૂટશે કાં મારો ગોલ્ડ આવશે. તો કોમ્પિટિશન રમી ત્યારે કમર તો તૂટી પણ ગોલ્ડ બી જરૂર આવ્યો. અને હું આ ગેમ દેશ માટે રમવા ચાહતી હતી અને મારા મમ્મી પપ્પા માટે. અત્યાર સુધી આ જર્નીમાં શું એને વન યર્સ થયું છે. વન યર્સમાં હું ઘણી બધી નેશનલ ગેમ રમી હતી, પણ વન યર્સની અંદર મેં વર્લ્ડ ચેમ્પિયનશિપ બી રમી કાઢી છે. અત્યાર સુધીમાં મારે પચીસ જેટલા મેડલ મળી ચૂક્યા છે. એમાં દસ પંદર જેટલા તો ગોલ્ડ મેડલ છે, બાકી બધા બ્રોન્ઝ, સિલ્વર છે. આ કોમ્પિટિશન માટે હું શ્રેય મારા ગુરુજી પ્રદીપ મોરે અને જે મારી સાથે હાથ મિલાવીને કામ કરે એ ચિરાગ પટેલને શ્રેય જશે.
વિધિ માવાણીએ સ્પર્ધા જીતવા માટે તનતોડ મહેનત કરી હતી. હૈદરાબાદ ખાતે લેવાયેલી આ સ્પર્ધાના એક મહિના પહેલા જ પ્રેક્ટિસ દરમિયાન વિધિને કમરની માંસપેશી ફાટી ગઈ હતી.
હોસ્પિટલમાં તેમને સારવાર પણ આપવામાં આવી હતી. વજન ઉઠાવવાનું થતું હોવાથી ડોક્ટરે તેને આ સ્પર્ધામાંથી હટી જવા માટે સલાહ આપી હતી, પરંતુ આકરી પ્રેક્ટિસ બાદ તેનું પરિણામ મેળવવા માંગતી વિધિએ દ્રઢ મનોબળ અને સંકલ્પ સાથે આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને આ સ્પર્ધામાં બે અલગ અલગ વેઇટમાં ભાગ લીધો હતો અને બંનેમાં વિધિ માવાણી જીતી ગઈ હતી. તેમણે મેળવેલી જીત બાદ આજે સુરતમાં તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આટ આટલા પડકારો છતાં તેમણે ચાર ગોલ્ડ મેડલ મેળવતા સૌ કોઈ તેમની સરાહના કરી રહ્યા છે. વિધિ માવાણી ભવિષ્યમાં તેમનું જીમ શરૂ કરવા માંગે છે. વિધિ માવાણીએ પોતાની જીતનો શ્રેય પોતાના માતા પિતા અને તેમના કોચ અને તેમને આગળ વધવામાં ફંડ આપી મદદ કરનારને આપ્યો હતો.
આગળનું મારું સપનું એ છે કે પહેલાં એ જ હતું કે દેશ માટે રમીશ અને પછી દેશ માટે આગળ જઈશ, અને હવે એ વિચારું છું કે ખુદનું જીમ કરવું છે અને પ્લસ કે મમ્મી પપ્પા માટે કરવું છે બધું.
Bureau report, S twenty four news, Surat.